આ શું કરો ભૂરા દાદા?
મારી સાફી છે, સાફી પીવું.
આવી સાફી?
લે, હજી કેવી સાફી હોય તે સાફી નથી જોઈ?
આવી સાફી નો હોય.
લે, અને તને ખબર ન હોય, મેં મેંગો મંગ્યો એમ કે બધાય, અને ઇંગ્લિશમાં બધાય મને કે મેં મંગવી કેરી.
કોણ? અલે કેટલાની આવી?
50,000 ની.
ઓય ઓય, પૈસા વાળી પાર્ટી હો.
લે તઈ અને નકરો તું હું ફોનમાં મજા કર, અહીંયા મારી હામું જો ને.
અરે આમાં જો આ એપ આવે, આમ જુઓ, આમાં પૈસા પૈસા થઈ જાય.
વાહ, મને જોવા તો દે.
પૈસા પૈસા.
આમાં તો લેડીઝ બધા નકરી. લે
તે આમાં લેડીઝ જ આવે.
લે, સાફી કેમ છે? લે બે ઘૂંટ માર.
ના બાપા ના, આપણે નહીં હો.
અરે એમ લે ને તાર બાપ, લે ને, લે મને ભાઈ, લે ને ભાઈ, બે ઘૂંટ મારીને મજા આવશે.
આ સડી બળી ગયું હોય ને. ના ભાઈ ના, આ સડી બળી ગયું હોય તો આમાંથી ખેંચતા આમ જુઓ તો આ કેવો મેળો છે.
અરે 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 કાંઈ નો થાય, લે ને ભાઈ, લે બે ઘૂંટ માર. હું ત્યાં આમાં જો અપ્સરાવું લાગે હો. આ ફોન તમારો આઈફોન હારો છે, કેટલાનો આવ્યો આ?
એક નંબર છે હો બા ભૂરા દાદા. એ આવ્યો 1,50,000 નો.
આવો આમાં 1,00,050.
હા હા,
એની કરતા મારી કેરી નો હારી, ગોઠલું વાવવાનું મારે, આંબો થાય મોટો જબર.
ઈ ક્યાંથી થાય?
એ થાય તેદી થાય, પણ તેદી મારે રૂપિયા રૂપિયા થાય.
તેદી રૂપિયા રૂપિયા થાય. અત્યારે હું આમાં રૂપિયા રૂપિયા કરું.
આમાં થોડા પૈસા થાય, આવા ડબલા શું કરવા?
ઈ ડબલામાં જ પૈસા આવે.
લે સાફી લાય, સાફી ઉલાય જાય મારી. લે અલ્લા પણ બ હવે.
આ એક એક એક, આ એક એક, આ એક એક
અરે પણ અલ્લા પણ ઉલાય વીખી નાખીને.
બનાવો બીજી.
હું બી જો આપડી કેરી આલી આવેલા.
એટલે હા, આમાં તો બહુ સિક્યોરિટી છે હો, બહુ કડક હો.
અરે હોય જ તને સીટો રેટી. એ 50,000 ની કેરી છે.
બનાવો બનાવો તમે, આપણે બે ઘૂંટ.
સાફી બનાવી નાખી. 50,000 ની કેરી છે, એમાં હોય જ તને સીટો રેટી.
સિક્યોરિટી એક નંબર હો પા.
અરે પણ
Who are you, Bhura Dada?
આ શું કે?
લા સીતારામ જેવો વા.
સીતારામ સીતારામ.
કેમ આ બધું આ હું છે આ બધું?
હા, હાલે.
આ બધું શું છે?
ઈ કેરી છે એમાં.
કેરી સોટી જાય પાછી.
મારી કેરી ક્યાં ગઈ?
ઈ આની અંદર પેકિંગ કરીને લાવવી પડે.
કોણ છે ઈ?
છોડી જાય કેરી, તે હાંકવું
ક્યાં મને જોવા દે,
કોણ?
પડે બધું. એટલે
જોવા દે મને, મારી કેરી ક્યાં
ઘડી
હોય આમાં.
છે?
ખમો ને, પણ આમાં પેકિંગ હોય, આ કોક સોરી ગયું હોય તો ઈ ખુલી જા.
આ ખુલે ક્યાં છે?
ઘડી ખમો.
ખોલ ખોલ. અને આ બધું શું છે?
ઈ સિક્યુરિટી છે. આ 50,000 ની એક કેરી છે.
સીટો રેટી, સીટો રેટી એમાં. આ હું
આ હું આ ગોટલું લઈને આવ્યા?
આ ભીની કેમ છે?
એની જોઈ ને કેરી તો
કેમ આની કાંઈ ઓલી ઓલી કરીને લાવ્યા છો તમે?
કાંઈ કરીને નથી લાવ્યા.
લેબોરેટરી
લેબોરેટરી ફૂલ.
આમાં કરેલી છે?
હું હાલે કાંઈ નથી, ગોઠલું છે ખાલી.
આમાં કઈ છે નહીં ને?
એ જો અહીંયા જીવડું સાઈડું, જો જો.
ઈ ન હોય એલા, તું બે ને ઘડે.
આમાં સિક્યોરિટી થયેલી નથી ભાઈ.
આ આમ જો, આમાં જીવડા છોટા, આમ જુઓ.
તો તમારે લેવી હોય તો જો.
50,000 આના નો આવે,
50,000 ની કેરી છે અને આની ડિલિવરી તમારે 10,000 દેવી જોઈએ.
આના નો આવે 50,000. 10,000 ડિલિવરી ના.
હા હા દે.
તું લઈને હું આવ્યો?
હું લઈને આવ્યો એરોપ્લેન.
તો તને કોને એરોપ્લેન લઈને આવવાનું કીધું? સાયકલ લઈને આવ્યો હોત તો
સાયકલ હોવી જોઈએ ને, પંચર પડી ગયું તો.
પંચર કરાય ને ખાય.
તમે મને ગાયમ ગા પૈસા આપો એટલે હું ઉયો જાઉં.
આના 50 મળશે.
60,000 દેવા જોઈએ, 50 તો તમે નાખી દીધા છે, 10,000 આપો
ડિલિવરી ના નહીં મળે, ડિલિવરી ના.
તો એમ થોડું હાલે.
પણ આમાં છે પાછા.
હવે તમે ગાય આપી જાઓ તો હું ઉયો જાઉં.
પણ આમાં અડધી કેરી જ કેમ?
એક ઓછલા હાટું માંગવી છે.
આખી કેરી જોવે તો
આ ગોટલા હાટું
બસ
1,50,000. अरे यार थोड़ा पानी तो पिलाओ।
પાણી એ લો, પાણી પી લો.
પાણી.
ये क्या है?
वाटर तो कैसे हमारे यहाँ तो ऐसा पिलाते हैं।
ऐसे पिलाता है? चलो पिलाओ, अभी तो पीना ही तो पड़ेगा। तो ये आप क्या कर रही है? देखो ये क्या कर दिया यार, ऐसे थोड़ी ना पानी पिलाते हैं।
पानी पिला रहे हैं। आपका नाम क्या है भाई?
पूरा मूड बगाड़ दिया आपने तो।
आपका नाम?
ઓ
નામ નામ?
अब ये तो दो।
નિકુલ.
નિકોલ. વાહ, નામ તો સારું છે. એની હળી કરીમાં ઈ મોંઘા છે એના કાક ને કાક કેટલાક મારે ભરવા પછી આના પસા ભર્યા,
આ હું છે? આ હું છે? આ માર જોતું, આ માર જોતું,
એ હોય અમર હોય અડે દેવા ભાઈ.
પછી ડેલિવરી ના ભર્યા પાછા.
આ માર જોતું.
હવે તમે પૈસા આપો ને તો અમે વ્યાજ આવીએ.
આ હું છે? આ હું, આ મારે જોતું, આ માર જોતું.
એ ચશ્મા કહેવાય.
એ ભાઈ પેલા પૈસા દઈ દેવા દે, મોંઘું છે બધું.
એ એને
આ તમારા આ 50,000 અને આ ડેલી હોરીના નહીં મળે.
હા
ડેલી હોરીના એ હોરીના નહીં મળે ડેલી.
એ તો દેવા જ પડશે, એમ થોડું હાલે.
તો ડેલી હોરી મેં કીધું તમે લઈને આવો ઓલો ખટારો અરે પૈસા નહીં, પૈસા હાટું તમે આ બાજુ બથોબથ ખિસ્સા ફાડી નાખ્યું કોકના, તો એ લૂંટી લેવી છે
હવે લાવો ને એમ થોડું હાલે. પૈસા દો તો
આ મને, આ મને, આ મને,
આ બધાને. અરે ઘર ભેગી નો થાને, તારી હાટું છે બધું કઈ.
સારું. હાલો તો આ કઈ ડિલિવરી દેવાના
મને, મને, મને.
નહીં નહીં, જાવા જો, ઘર
છે નહીં. હાલો હવે આપણે
હાલો હવે
આ મને પૈસા
ભેગી ના થાવ.
આપણે.
દે.
બે હે ભાઈ, જાવા દે ને.
હા કનાભાઈ.
અરે નકાભાઈ, ઓલા ભૂરા દાદા 50,000 ની કેરી લાવ્યા છે, ખબર છે તમને?
હા હા
તો એ કેરી એમાં એમ છે કે ઈ ખાવા જ નથી લાવ્યા, પણ એ લાવ્યા છે એનું ગોઠલું વાવવા.
હા
એ ગોઠલું વાવીને એ 50-50 હજાર ની કેરી વેચશે. એટલે હાલો આપણે ગોઠલું સોરી લેવાનું થાય છે.
હા. અને ચાલો જાવી.
હાલો તો.
લે દેવા, આ કેરી 50,000 ની છે અને આ કેરી ખાઈને ગોઠલું મને આપવાનું છે.
આ હું છે? હા
કેમ કે હું તને આ ગોઠલું વાવી તો આંબો થાહે અને આંબો થાહે તો એમાં કેરી આવશે ને એક કેરી હું 50-50 હજાર ની વેચવાનો છું. આલે કેરી ખાઈને ગોઠલું મને આપજે.
યા
હોય ગોઠલું ક્યાં ગયો?
અરે ગોટલું હું ગળી ગયો. આ ગળી ગયો હું ગોટલું.
ગોઠલું ગળવાનું કોને કીધું તને? મારે 50,000 નું ગોઠલું ગળી ગયો તું.
હું ગોટલું ગળી ગયો.
લે, હું 50,000 નું ગોઠલું ગળી ગયો તું.
હા,
ગોઠલું કાઢ મારો.
અરે ભૂરા દાદા, ભૂરા દાદા, ઓલી તમારી પસાલાની કેરી તો સખાડો અમને.
સખાડવાને બદલે ગોઠલું ગળી ગયો.
ગોટલું ગળી ગયો.
હોય નહીં
લે, ગોઠલું આખું ગળી ગયો.
તો હવે શું કરશો?
હવે હું કરાને ઊંધો કર્યો, ગોઠલું બહાર કાઢવી.
ઊંધો નહીં, બે ઢીકા મારું હમણાં ગોઠલું તમારું બહાર આવે.
કાઢ કાઢ, મારું ગોઠલું બહાર કાઢ.
આ બાજુ એ મીકા.
ઓય બાબા,
ગોઠલું નીકળ્યું નહીં મારું.
અરે હું ગમે ને એક ઢીકો મારું એટલે ગમે હું કાઢ નાખવાને, બે ઢીકા માર્યા તોય કાંઈ નહીં.
આમ પાણી પાઈ ગયો ને આગળ નીકળે,
પાણી
પાણી પાઈ ગયો. હાલો તો
લે, પાણી પી, પી પાણી.
પાણી પી ખાય એમ કા. હજી એક ગ્લાસ પાવ.
ગોઠલું ઉભો રે, બીજો ભરવા દે.
ઉપર આવે હદન.
ઉપર આવે, પી જલ્દી. લા પાણી, આ પાણી પીધા તો ગોઠલું નીકળતું નથી. કરવું મારે
અરે ભૂરા દાદા, તો હવે એક કામ કરવી, આપણે ડોક્ટર ને બોલાવીએ.
શું કરવે? ડોક્ટર ને બોલાવી.
બે ઇન્જેક્શન દે એટલે ફટ કરતું ગોટલું બારું.
બે ને બદલે ત્રણ ભલે દેવરા, પણ મારું ગોઠલું બહાર નીકળ્યું તો 50,000 નું ગોઠલું હતું મારું.
હા તો હું, હા તો હમણાં હું ડોક્ટર ને બોલાવતો આવું.
મારું 50,000 નું ગોઠલું ગળી ગયો.
હાલે.
આ બસ મારે ભૂરા દાદાને છેતરી નાખવા છે અને મારે એની ઉપર કેટલી દાય છે.
અરે આવો આવો કાળુભાઈ, ક્યાં હતા ટન લીગી?
હા, હું આમ રખડતો તો.
તો હાલો, આજ આપણે ભૂરા દાદાને છેતરવા જવાના છે.
કાંઈ વાંધો નહીં, હાલો છેતરી નાખીએ આપણે.
હા તો હાલો આપણે, હું ભેંસ બદલું છું ડોક્ટર નો, તું લઈ લે મારી કીટ.
યા હાલો લઈ ગયો.
હાલો હવે.
હાલો.
આવો આવો ડોક્ટર સાહેબ, મારું 50,000 નું ગોઠલું ગળી ગયા છે.
આવો ભૂરા દાદા. હા એ તો બધી નકાભાઈ મને વાત કરી છે.
હા
હવે હું થોડોક તપાસ કરી લઉં એને.
હા, આમ રાખો ને, આમ આમ આમ, બસ. ગોઠલું ગમે એમ કરીને કાઢો એના પેટમાં છે.
દાદા ગોઠલું છે,
કાઢો એને અહીંથી બહાર કાઢો, અહીંથી ખોલીને.
ખોલીને હું એક ઇન્જેક્શન આપું.
એક ને બે દઈ જો, પણ એને ગોઠલું કાઢો ગમે ને
હાલો તો લાવો મારું ઇન્જેક્શન.
દઈ ગયો ને અહીં ગમે ત્યાં. મને નથી દેવાનું
એલા ભોળા દાદા, તપાસ કરતો તો ખાલી હાલે કે નહીં.
તો પણ મને દેવાનું હોય. નીકળ્યો?
એટલે ગોટલું નીકળ્યું નહીં.
આમાં આવ્યું નહીં ડોક્ટર સાહેબ.
તો હવે એક કામ કરો, એક તું બાપુ ટાંગી જો આ ટૂબ છે, બે
હા હા, કઈ છે? આનું નામ હો ફેલ લબડી.
ફેર લબડી. હા ફેર લબડી, બે ટીપા નાખો એટલે જુઓ તમારે
ફીલ લબડી. ત્રણ નાખ દેજે. હજી આવ્યું નહીં. દબ્બુ આયા.
આવી ગયો.
આ મારું ગોઠલું નથી, આ દેશીનું ગોઠલું છે.
તો ઈ એવું છે, તો ઉભા રહો, બીજું કાઢું.
હા,
એટલે તું કેટલાક ગોટલા ગળી ગયો છો?
બીજું કાઢો. આમાં છે કેટલાક?
બે ત્રણ છે.
કેટલાક ના ગળ્યા?
અરે ત્રણ ચાર જણાના ગયા.
આ કર.
હા, ઈ નથી, જોવો તો.
આ તો રાજાપુરી નું છે.
તો એક કામ કરવું હવે, અને 12 ઇન્જેક્શન નો કોર્સ કરવો પડશે.
હા, આઈનાન થાહે.
અહીંના નથી થાય ને.
આ તે કરો બાર, હું સૌદ નો કરો પણ ગમે એને કાઢો.
લાવો ઇન્જેક્શન. એ નકા ભાઈ, ઇન્જેક્શન તો લાવો.
આયો આયો હબદન.
નટાભાઈ, આપો જલ્દી.
અને 12 ઇન્જેક્શન દેવાના છે.
એ મને મૂકી દો, એ મૂકી દો, એ મૂકી દો.
આ પકડાઈ ગયો, આ પકડાઈ ગયો.
પકડો આને, પકડો.
આ મારી ગયો એક્શન.
ક્યાં જાશો તું?
કાનાભા, અહીં આવો, હું તમને બધું કહું.
પકડી રાખજો ને.
બોલ.
ગોટલું છે ને આ મારા ખિસ્સામાં છે.
એવું છે તો તું ગળી નથી ગયો?
ના ના.
તો કારનો હું એ જ વિચારતો હતો, ગોટલું ગળાય નહીં ના કેમ ગળી ગયો? અને હું કઈ ડોક્ટર નથી.
તો
આ તો હાલો, ભોળા દાદાને છેતરવાના છે.
હાંડો.
હાલો,
આજ તો કાનાભાઈ, આજ ભૂરા દાદાને છેતરી જ નાખવા છે 50,000 માં.
છેતરી જ નાખવા છે. હાલો, હવે આને લઈ લ્યો.
હાલો તો આપણે અત્યારે છેતરી નાખો.
આ આવી ગયો ભૂરા દાદા.
ડોક્ટર સાહેબ, નીકળ્યું મારું ગોટલું.
ઇન્જેક્શન તો દેવા પડશે, ત્યાં નીકળો ને.
મારે ખિસ્સા ચેક કરવા છે, ખિસ્સામાં નથી નાખી દીધું ને?
ખિસ્સામાં થોડું હોય તો કરી જો.
મારે ચેક કરવા છે.
આમ કરવી આવો.
આના ખિસ્સામાં જ નથી, તારા ખિસ્સામાં જોવા દે. આના ખિસ્સામાં નથી.
તો હવે તમારે
મારે હવે બે બાકી છો ડોક્ટર સાહેબ.
આ તો ચેક કરી જો ને પણ.
આના ખિસ્સામાં નથી.
આ કાનાભાઈ, ભાગો.
મારું ગોટલું, મારું ગોટલું, મારું ગોટલું! 50,000 નો ચૂનો લગાડીને વીઆઈ ગયા, મારું ગોટલું લઈ ગયા. હું કરું મારે?
જય માતાજી, જય શ્રી રામ. તો હું છું કશ્યપ બારિયા અને આ વિડીયો અમારો તમને કેમ લાગ્યો કોમેન્ટ જરૂરથી કરજો. લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરતા જાજો. જય માતાજી.
મારું નામ છે સોલંકી પિયુષ અને લાઈક કરજો, કોમેન્ટ કરજો, ફોલો કરજો અને અમારા વિડીયોને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બોલો જય જય શ્રી રામ.
જય શ્રી રામ.